ડાંગ જિલ્લાના સમગ્ર ગામડાઓમાં લાડકી બહેન નામની યોજનાનું ફોર્મ ભરીને નવા એકાઉન્ટ ખોલવાની ખોટી અફવા ફેલાવવામાં આવી રહ્યું છે, ત્યારે આજરોજ તારીખ 21ના રોજ અંજામ એક્સપ્રેસ ન્યૂઝની ટીમ દ્વારા આહવા તાલુકાના પ્રમુખ સાહેબ સુરેશભાઈ ચૌધરી સાથે યોજનાની માહિતી વિશે સ્પષ્ટતા કરતા જણાવ્યું કે ડાંગ જિલ્લામાં હાલમાં લાડકી બહેન નામની કોઈ યોજના સરકારશ્રી દ્વારા હાલમાં લાગુ કરવામાં આવેલ નથી. જ્યારે પણ યોજના લાગુ કરવામાં આવે છે ત્યારે કલેક્ટર સાહેબ અને TDO સાહેબ દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવતો હોય છે અને ત્યારબાદ જે તલાટીઓને જાણ કરવામાં આવતું હોય છે. જ્યારે હાલ આવી કોઈ યોજના માટે સરકારશ્રીમાંથી પરિપત્ર આવ્યું નથી, તેથી ડાંગ જિલ્લાના તમામ માતા બહેનોએ આવી ખોટી અફવાવાળી યોજના પર ધ્યાન દોરવું નહીં. રિપોર્ટર રાજેશ પવાર, ડાંગ.
મિત્રો, નમસ્તે. આજે જ ઘણા એવા લાભાર્થીઓનો મારા પર ફોન આવ્યો છે કે સાહેબ, લાડલી બહેન જે યોજના આપણા ડાંગમાં ચાલુ થઈ છે તે એ શું છે હકીકત? તો અહીંથી બી, વંજાર ઘોડીથી બી, મારા કાર્યક્ષેત્રથી બી, પીપલાઈ દેવથી બી એવા ઘણા બહેનોનો ફોન આવ્યો. મેં એમને સ્પષ્ટ કીધું છે કે આવી કોઈ યોજના આપણા ગુજરાત સરકારે કે કેન્દ્ર સરકારે જાહેર કરી નથી આપણા ગુજરાતમાં. તો આ લાડલી બહેનની યોજના જે છે એ આપણા ત્યાં અમલમાં છે જ નહીં. પણ કેટલાક લોકો દ્વારા યા કેટલાક ઈસમો દ્વારા આ ચર્ચા ખૂબ વાયુ વેગે આપણા ડાંગમાં 311 ગામમાં ફેલાઈ રહી છે. હકીકતમાં આવી વસ્તુ કશું છે જ નથી. માટે તમામ મારી ડાંગની બહેનોને મારી વિનંતી છે કે ખાલી ખોટા અહીંયા આવા આવી કે કોઈ કોઈ કોમ્પ્યુટરવાળાને કે ઓપરેટરવાળાને ખાલી ખોટા પૈસા ના આપશો. આ યોજના છે જ નથી, અમલમાં આવી જ નથી. હાલ જ અમારે માન્ય જિલ્લા વિકાસ અધિકારી, નાયબ DDO સાહેબ શ્રીને મારી વાત થઈ છે. હા, એમને બી મેં પૂછ્યું તો એવું કોઈક આપણે ત્યાં પરિપત્ર આવ્યો નથી, બરાબર. માટે તમામ બહેનોને મારી વિનંતી છે કે આ અફવામાં પડશો નહીં ને ખાલી ખોટા પૈસા વેડફશો નહીં, એવી મારી નમ્ર સર્વને અપીલ છે, વિનંતી છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.